નમસ્કાર, જય ભારત. જગદીશ ચુડાસમાના મીડિયા સાથે સંકળાયેલા તમામ ભાઈઓ અને બહેનોને જગદીશ ચુડાસમાના જય માતાજી. યુટ્યુબ ઉપર આ પ્રથમ લાઈવ આજે કરવા માટે જઈ રહ્યો છું અને જે ટોપિક જેના પર આપણે મુદ્દાવાર ચર્ચા કરવા માટે જઈ રહ્યા છે એ એટલે કે કોળી સમાજની આટિઘુટી. આટિઘુટી શબ્દનો પ્રયોગ એટલા માટે કર્યો કારણ કે વર્તમાન સમયની અંદર આપણે જે સમયમાંથી પસાર થઈ રહ્યા છે, કોળી સમાજ જે પસાર થઈ રહ્યો છે અને ખાસ કરી અને કોળી સમાજ એટલે કે જેની અંદર શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. જો આપણે અન્ય સમાજની સાથે કમ્પેરિઝન કરીએ સમયની સાથે, એટલે કે 21મી સદીની અંદર કમ્પેરિઝન કરવામાં આવે તો શિક્ષણનું પ્રમાણ અવશ્યપણે ઓછું છે. એટલે કે જેમ અમેરિકાનો એક મહાન ફિલોસોફર કહે છે કે "If you are not educated, you are not free." Emerson આવું વાક્ય કહે છે. એટલે કે આપણી જે વિચાર શક્તિ હોવી જોઈએ એ વિચાર શક્તિની એક લિમિટેશન છે, એક બાઉન્ડ્રી આવી જાય છે. અને પરિણામ કંઈક એવું આવ્યું છે કે વર્તમાન સમયની અંદર આપણે સૌ જોઈ રહ્યા છે કે ગુજરાત રાજ્યની અંદર આપણો સમાજ રીબાઈ રહ્યો છે. વર્તમાન સમયની અંદર આપણો સમાજ એ લગભગ અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ અસામાજિક તત્વો દ્વારા, ક્યારેક તંત્ર દ્વારા, ક્યારેક સરકાર દ્વારા કોઈને કોઈ જગ્યાએ એને ઘણો બધો અન્યાય કરવામાં આવી રહ્યો છે, અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. અને આવું શા માટે બની રહ્યું છે એ વિશે જે વિચારવાનો સમય હોવો જોઈએ એ વિચારવાનો સમય પણ આપણા સમાજની અંદર વસતા લોકોની અંદર નથી. તો એની પાછળનું કારણ એવું પણ છે કે સમાજની અંદર જનજાગૃતિનો અભાવ છે. જનજાગૃતિ એટલે શું? એક એનું નાનકડું ઉદાહરણ આપીશ. જનજાગૃતિનો મતલબ એવો થાય, માન લો કે આપણે આપણા દીકરા અથવા દીકરીને અભ્યાસ કરાવીએ છીએ, એટલે કે એ 1થી 12 આપણે એલકેજી, એચકેજી, નર્સિંગ આવું બધું ગણતા નથી, નર્સરીને બધું છોડી દઈએ છીએ. તો એલકેજી, એચકેજી એ બધું છોડી અને ધોરણ પહેલાંથી આપણે શરૂઆત કરીએ તો ધોરણ 1થી 12 એટલે કે 12 વર્ષ થયા. ત્યારબાદ એ ગ્રેજ્યુએશન કરશે સામાન્ય રીતે તો એના 3 વર્ષ એટલે કે 12 પ્લસ 3 એટલે કે 15 વર્ષ થયા. 15 વર્ષ પછી સામાન્ય રીતે કોઈ પોસ્ટ ગ્રેજ્યુએશન કરાવતા હોય અથવા કોઈ અન્ય કોઈ કોર્સ કરાવતા હોય, એટલે એના પછીના 2 વર્ષ એટલે કે 17 વર્ષ થયા. ત્યારબાદ ઘણા એવા વિદ્યાર્થીઓ હોય જે આગળનો ઉચ્ચ અભ્યાસ પણ મેળવતા હોય છે. પણ વાત મુદ્દાની એ છે કે 15થી 20 વર્ષ સુધી આપણા દીકરા અને દીકરીઓને આપણે ભણાવતા હોઈએ. હવે સપોઝ કે કોઈ ભરતી બહાર પડી છે, એ ભરતી કોઈ કારણસર કેન્સલ કરવામાં આવી છે, એ ભરતીને અંદર જે લાભ મળવા જોઈએ એ લાભ મળતા નથી. તો જાગૃતિનો અભાવ એટલે શું, એનું એક તમને હું ઉદાહરણ આપવા માગું છું કે અત્યારના મા બાપ, ખાસ કરી આપણા સમાજના મા બાપ, એને 15-15 વર્ષ સુધી ભણાવશે, કોઈ 13 વર્ષ ભણાવશે, કોઈ 18થી 20 વર્ષ સુધી ભણાવશે, એ દિવસ રાત કાળી મજૂરી કરશે અને દિવસ રાત કાળી મજૂરી કર્યા બાદ જ્યારે એમને નોકરી નહીં મળતી હોય અને એમને કહેવામાં આવે કે તમારે એક દિવસ અથવા એક અઠવાડિયું તમારા દીકરીના અથવા દીકરાના ન્યાય માટે અહીંયા ભેગું થવાનું છે, તો એ 15 વર્ષ સુધી એ મહેનત કરશે, કાળી મજૂરી કરશે, પણ એને કહેવામાં આવ્યું હોય કે એક દિવસ અથવા એક અઠવાડિયું તમારે તમારા દીકરા અથવા દીકરી માટે આપવાનું છે, તો એનો સમય એની પાસે નહીં હોય. એટલે કે દશેરાના દિવસે ઘોડો દોડતો નથી, તો એના માટેનો સમય એ એમની પાસે હોતો નથી. પરિણામ કંઈક એવું આવ્યું છે કે અત્યારના યુવા પેઢીની હાલત કંઈક એવી થઈ ગઈ કે apply apply but no reply, એટલે કે એને નોકરી મળતી નથી. બેરોજગાર યુવાનો વધી રહ્યા છે. બેરોજગાર યુવાનો અલગ અલગ જે આ મોબાઈલ છે એની અંદર અલગ અલગ વસ્તુઓની અંદર ટાઈમ પાસ કરી રહ્યા છે, પોતાનું જીવન છે એ ઓછું કરી રહ્યા છે. મા બાપ છે એની અંદર એટલી સંવેદનશીલતા નથી, યા તો એ જાણતા નથી કે ખરેખર એના દીકરા અથવા દીકરીને કયો વળાંક આપવો જોઈએ. તો 15 વર્ષ સુધી ભણાવી શકીએ, પણ 1થી 7 દિવસ, 5 દિવસ કાઢવામાં કહેવામાં આવે તો એ એમની પાસે ટાઈમ હોતો નથી. તો આ પરિસ્થિતિ છે, એના કારણે થાય શું? એના કારણે થશે એવું કે સમાજ જ્યારે પોતાના દીકરા અથવા દીકરીને શિક્ષણ અપાવશે, એને નોકરી નહીં મળે અને નોકરી ના મળતી હોય એના માટે જ્યારે લડવાની વાત આવે તો મા બાપની પાસે પણ સમય હોતો નથી, એના દીકરા દીકરી પાસે પણ સમય હોતો નથી. તો શિક્ષણ મેળવ્યા પછી જો રોજગારી મળતી ના હોય યોગ્ય, એને સરકારી નોકરી ન મળતી હોય, તો એક સવાલ એવો પણ ઊભો થાય કે આવનાર સમયની અંદર મા બાપ છે એ આશા છોડી દેશે કે એના દીકરા અથવા દીકરીને આગળ ભણાવીએ અથવા એની પાછળ વધારે ખર્ચો કરીએ. સામાજિક લેવલે જોવા જઈએ તો સામાજિક લેવલે આપણે સૌ જાણીએ છીએ કે માંડવો હોય, ભૂત ભુવા ડાકલાની વાત હોય, એ મંડપ હોય, તો હજારો અને લાખોની સંખ્યાની અંદર આપણો સમાજ છે એ એકત્ર થઈ જશે. પણ વાત જ્યારે સમાજની પ્રગતિ અને સમાજના ઉત્થાનની હોય તો એ સમયે ભાગ્યે જ ખૂબ ઓછા વ્યક્તિઓ ભેગા થતા હોય છે. એટલા માટે સમાજની અંદર સામાજિક જાગૃતિ આવતી નથી. વાત જો રાજકીય લેવલની કરવામાં આવતી હોય, સીન સપાટા મારતા હોય છે યુવાનો આજના, સારા સારા ગીતોની અંદર વ્યક્તિઓના વખાણ કરતા હોય છે, પણ રાજકીય રીતે પણ આપણને યોગ્ય ન્યાય મળતો નથી, એ આપણે સૌ જાણીએ છીએ. નહીતર જેની જેટલી વસ્તી એનો એટલો હિસ્સો, એનો એટલો અધિકાર, પણ એ અધિકાર આપણને મળતો નથી. એ વાત થઈ રાજકીય લેવલની. જો શૈક્ષણિક લેવલની વાત કરવા જઈએ તો આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણનું પ્રમાણ વધી રહ્યું છે, પણ અત્યારે EWSના જે લાભ મળી રહ્યા છે, ઓપન કેટેગરીના લાભ મળી રહ્યા છે, તો આપણો સમાજ એ બક્ષીપંચ સમાજની અંદર આવે.
તો બક્ષીપંચ સમાજની અંદર આપણો સમાજ આવતો હોય તો એને જે સીટ ફાળવવામાં આવતી હોય એ પૂરતા પ્રમાણમાં એને સીટ મળતી નથી, અને સીટ મળતી હોય તો એ કોને મળે એ પણ આપણે સૌએ ગંભીરતાપૂર્વક લેવું જોઈએ. તો અત્યારનો એક મુદ્દો એવો પણ છે કે વસ્તી આધારિત જે કોઈ પણ સરકારી ભરતી બહાર પડતી હોય, સરકારી લાભ બહાર પડતા હોય, એને રજૂ કરવામાં આવતા હોય, તો જેની જેટલી વસ્તી એને એટલો અધિકાર મળતો હોય તો હું માનું કે આપણો સમાજ છે એ પણ આગળ વધી શકે. પણ એ મળતો નથી અને એના વિશે મોટા ભાગના લોકોને એની ચિંતા પણ નથી. તો આ એક પણ આટિઘુટી છે. આવી અસંખ્ય આટીઘૂટીઓ છે કે જેનો ભોગ આપણો સમાજ બની રહ્યો છે. વાત મુદ્દાની એ છે કે એ આટીઘૂટીઓ સોલ્વ કરવા માટે આજના આપણા સમાજના લોકોની પાસે એ જે સમૂહ હોવો જોઈએ, એ જે પર્સન્ટેજ હોવા જોઈએ, ટકાવારી હોવી જોઈએ, એ ટકાવારીનો ખૂબ જ અભાવ છે. પરિણામ કાંઈક એવું આવે છે કે સમાજને કોઈ રીતે ન્યાય મળતો નથી. એ કોઈ જગ્યાએ બળાત્કાર થયેલો હોય, એ કોઈ જગ્યાએ સ્ટેબિંગ થયેલું હોય, કોઈ જગ્યાએ મર્ડર થયેલું હોય, તો આપણે રસ્તા ઉપર નીકળી જતા હોય તેમ છતાં પણ આપણને લાભ મળતો નથી, ન્યાય મળતો નથી. સમાજ એકત્ર થાય છે તેમ છતાં પણ એની કોઈ પ્રકારની નોંધ લેવામાં આવતી નથી. મીડિયા દ્વારા પણ કોઈ પ્રકારની નોંધ લેવામાં આવતી નથી. એ નગ્ન વાસ્તવિકતા છે જે આપણે સૌએ સમજવું જોઈએ કે શા માટે આપણી નોંધ લેવામાં આવતી નથી. હજારોની સંખ્યાની અંદર લોકો ભેગા થશે, એના પછી જો કોઈ વ્યક્તિ ઉપર પ્રેશર આવશે તો એની નોંધ લેવામાં આવશે. તો મને એ સમજાતું નથી કે જ્યારે કોળી સમાજ ઉપર આ પ્રકારની વસ્તુઓ બનતી હોય, જ્યારે કોળી સમાજ એ આ પ્રકારની વસ્તુથી રીબાતો હોય, તો કોળી સમાજ શા માટે પીછે હટ કરે છે, શા માટે આગળ આવતો નથી? આપણે સૌએ વર્તમાન સમયની અંદર 21મી સદીની અંદર સમજવું જોઈએ, વિચારવું જોઈએ, જાણવું જોઈએ, કારણો સમજવા જોઈએ. એ કારણો જેના કારણે આપણો સમાજ છે એ પાછળ જઈ રહ્યો છે, એ કારણો માટેના જવાબદાર પરિબળો ક્યાં છે, એ પરિબળો વિશે પણ વિચાર કરવો જોઈએ. તો અને તો આવનાર સમયની અંદર આપણા સમાજને આપણે સુરક્ષિત કરી શકશું. આ પ્રથમ લાઈવ છે, પ્રથમ લાઈવ એ યુટ્યુબની અંદર કરી રહ્યો છું, એટલે એનો કોઈ મને પ્રકારનો અનુભવ નથી. પણ ભવિષ્યની અંદર પણ આપણે આ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો, જેવી રીતે ફેસબુક પેજ ઉપર આપણે લાઈવ કરીએ છીએ, સમસ્ત કોળી સમાજ અધિકાર મંચ નામના પેજ ઉપર આપણે અત્યાર સુધીમાં ઘણા બધા કાર્યક્રમો લાઈવ કર્યા છે. હવે યુટ્યુબની અંદર પણ આપણે એક નવી પહેલ કરીએ છીએ, એટલે જે લોકો લાઈવ નિહાળી રહ્યા છે અથવા ભવિષ્યમાં નિહાળવાના છે, તમામ મિત્રો, તમામ ભાઈઓ અને બહેનોને હું વિનંતી કરીશ કે સમાજને લગતી અપડેશન મેળવવા માગતા હોય તો અવશ્યપણે આ જે યુટ્યુબ ચેનલ છે આપણી, એમને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અન્ય લોકો સુધી પણ પહોંચાડજો, જેથી કરી અને આપણે આપણી વિચારધારાને લોકો સુધી પહોંચાડી શકીએ, લોકોની અંદર જનજાગૃતિ લાવી શકીએ. એક જે મિશન શરૂ કર્યું છે સમસ્ત કોળી સમાજ અધિકાર મંચ દ્વારા, એના માધ્યમથી સમાજના હક અને અધિકાર માટેની એક જે મુવમેન્ટ શરૂ થવા માટે જઈ રહી છે, એની અંદર વધુમાં વધુ લોકો સહભાગી બની શકે, સાથ અને સહકાર આપી શકે, એના માટેનું મિશન શરૂ કરી રહ્યા છે. તો આ YouTube channel Jagdish Chudasama Official એ મારી પોતાની ઓફિશિયલ ચેનલ છે. એની અંદર વધુમાં વધુ લોકો જોડાય એવી હું વિનંતી કરું છું. ફરીથી આપણે નવા મુદ્દાની સાથે સમાજને લગતા વળગતા અલગ અલગ ઘણી બધી વસ્તુઓ બનતી હોય છે, એ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખી અને ફેસબુક ઉપર, ફેસબુક પેજ ઉપર અને આ જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર મળતા રહેશું. સાથ અને સહકાર આપવા માટે ખૂબ ખૂબ વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય કોળી સમાજ.